ઘા પર મરમ મૂકવા માટે ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું છે. સરકાર સહાય આપવામાં વિલંબ કરે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
બનાસકાંઠામાં વરસાદના કારણે ખેતીના પાકને નુકસાનને લઈ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી. ભારતીય કિસાન સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી માંગણી ન સંતોષાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી હતી. બાજરી અને મગફળીમાં વધુ પડતું નુકસાન છે. Banaskantha જિલ્લામાં આ વખતે વહેલો વરસાદ થવાને કારણે ખેતીના પાકને નુકસાન થયું છે, જેને લઈ ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. Banaskantha જિલ્લામાં આ વખતે વહેલો વરસાદ થવાને કારણે ઉનાળુ પાક બાજરી અને મગફળીને ભારે નુકસાન થયું છે, જેના પગલે ખેડૂત મોંઘા ભાવના બિયારણ ઉગાડેલો પાક નષ્ટ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. જેના પગલે ભારતીય કિસાન સંઘ દ્વારા કલેક્ટર કચેરી ખાતે એકત્ર થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જિલ્લામાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવે અને નુકસાન થયેલા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં પણ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સમગ્ર એશિયામાં Banaskantha જિલ્લામાં સૌથી વધારે બાજરીનું ઉત્પાદન થાય છે અને ઉનાળામાં પણ સમગ્ર એશિયામાં સૌથી વધારે મગફળીનું ઉત્પાદન પણ Banaskantha જિલ્લો કરે છે. આ વર્ષે ખેડૂતોએ ખૂબ સારા પાકની આશાએ ઉનાળુ બાજરી અને મગફળીનું વાવેતર કર્યું હતું. સમય કરતાં 20 દિવસ વહેલો વરસાદ આવવાને લીધે આ વર્ષે ખેડૂતો પાયમાલ બની જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ઊભી બાજરીમાં પણ ઉગી ગઈ છે અને જે બાજરી કાપેલી હતી એ બાજરીમાં પણ ઘાસચારો અને બાજરી તમામ ખેડૂતોના નષ્ટ થઈ ગયા છે. સાથે સાથે મગફળી પણ જેમને ઉછેડેલી હતી એ મગફળીનો ઘાસચારો પણ નષ્ટ થયો છે અને મગફળી પણ ઉગી ગઈ છે. ઊભી મગફળીમાં પણ મૂળના સડાને લીધે જે ખેડૂતો ઉછેડવા જાય છે એમને આખી આખી મગફળીનો ખાલી ડોકો જ આવે છે, અંદરથી મગફળી આવતી નથી. એટલે ઊભો પાક પણ અત્યારે નષ્ટ થઈ ગયો છે.
હું રબારી ખેંગારભાઈ ઈશ્વરભાઈ, ગામ શેરા, ધાનેરા તાલુકા ભારતીય કિસાન સંઘ મંત્રી તરીકેની જવાબદારી નિભાવું છું. મારી સરકારશ્રીને એક જ નર્મ વિનંતી છે કે આ વખતે ધાનેરા તાલુકાના મોટા ભાગના ખેડૂતોએ મગફળી અને ઉનાળુ બાજરીનું વાવેતર કરેલું હતું. ખરો તાપ અને વેઠીને જે ઉનાળુ બાજરી પકવી અને માણસોને પૂરી ભોજન તરીકે પૂરી પાડવાની હતી એ કુદરતના આધીને મુખમાં આવેલો કોનવિયો છીનવાઈ લીધો છે. તો તેનું સરકારશ્રીએ યુદ્ધના ધોરણે જે નવી મગફળીનું વાવેતર કરેલ હતું તે પણ નષ્ટ પામેલ છે અને જે પાકેલો પાક હતો એ પણ વરસાદ 10થી 15 દિવસ વહેલા આવવાના કારણે તે સંપૂર્ણ નાશ પામેલ છે.
મારું નામ વીરમાભાઈ રૂપાભાઈ, ગામ સરાલ, તાલુકો ધાનેરા, કિસાન સંઘ પ્રમુખની જવાબદારી છે. અમારા જિલ્લામાં 14 તાલુકા આવેલા છે. 14 તાલુકામાં આટલું મોટું નુકસાન છે કે ધાનેરા તાલુકામાં નદીનું વેણ આવતા મકાન પણ ધરાશ થયા છે, પછી પશુ પણ ખેત તણાઈ ગયા છે અને જે પાક ઊભો પાક હતો પણ ખૂબ નષ્ટ થયો છે. જેવી કે બાજરી, મગફળી, અનેક પ્રકારના પાકો પણ નષ્ટ થઈ ગયા છે. જે બાજરી ઊભી હતી એ પણ ઉગી ગઈ છે. એટલે ઘાસચારા માટે આ વખતે ખેડૂતોને ખૂબ તકલીફ પડવાની. પશુને ખાણ અને જે ચારો છે એ ચારો બધો મોટા પ્રમાણમાં બગડી ગયો છે. એટલે આ વખતે સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરે અને ખેડૂતોને સહાય રૂપી જે સર્વે થાય એમાં વળતર આપશે ને કે ખેડૂત પાયમાલ પાક થઈ ગયો છે.
પટેલ રવિલાલ ગંગારામ, અમીરગઢ તાલુકો. અમારા અમીરગઢ તાલુકાની અંદરમાં સતત નુકસાન થયેલું છે. બાજરી તેમજ મગફળીનું વાવેતર કરેલું હતું, એ ઉનાળાના વાવેતરની અંદર ઓછામાં ઓછું 100% ઉપર વાવેતર હતું. ટોટલ વાવેતરની અંદર લોકો માંડ માંડ એવું ઓલું કરી પાક પકાવી અને પૂરા સમય આવ્યો વાઢવા ટાઈમે, એટલે પૂરેપૂરું નુકસાન થયું છે. માટે અમારું કહેવાનું એટલું છે કે સરકાર